નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
પ્રભાબેન.
પ્રભાબેન, ક્યાં રહેવાનું?
કઠોદરા.
કઠોદરા, સુરત.
સુરત.
ઓકે, તો પ્રભાબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને.
મને પગ ખેંચાતો અને ઝણઝણાટી થતી ને ખાલી સડી જતી. પછી સાયટિકા એવું કીધું હતું ડૉક્ટરે.
હા હા, એટલે એના હિસાબે દુખતું?
હા, ખેંચાતો, આમ દુખાવો થાય.
ડૉક્ટર પાસે ગયા તો એને સાયટિકા કીધું?
હા, સાયટિકા કીધું.
કેટલાક ડૉક્ટર પાસે ગયા હતા તમે?
ડૉક્ટર બે ડૉક્ટર બતાવ્યા. અને એક એમઆરઆઈ કરાવ્યો.
એમઆરઆઈ કરાવ્યો, તો શું ડૉક્ટરે શું કીધું?
એ કે તમારે ચોથા પાંચમા મણકાની ગાદી ખસી ગઈ છે અને ઓપરેશન આવી છે.
ઓપરેશન આવશે.
હા.
નસ દબાઈ છે એવું કીધું છે?
નસ દબાઈ છે એવું કીધું.
ઓકે, હા, તો અત્યારે તો તમને સારું દેખાય છે ને એકદમ?
હા, અત્યારે તો હાવ સારું થઈ ગયું, બધું કામ કરું છું.
બધું કામ કરો છો?
વજન ઉસકાવ્યું કે હા.
હા, તો એ સારું થયું છે એનાથી એ જરા બતાવો જી.
જો આ દવા હતી.
કઈ કઈ દવા છે બતાવો છો. આ ઓર્થોમેગા, ત્યાર પછી આ D3K2, okay, ને આ કેલ્શિયમ.
હા.
ઓકે, આ ત્રણ દવાથી તમને સારું થયું?
હા, સાવ સારું થઈ ગયું હવે.
સાવ સારું થઈ ગયું.
હા, 3 મહિના.
અત્યારે કેટલા મહિના દવા પીધી?
3 મહિના.
3 મહિના દવા પીધી.
હા.
અત્યારે દવા પીવો છો?
નહીં, અત્યારે નથી પીતી.
અત્યારે દવા નથી પીતા એમ? તો આ દવા તમને મળી કોના મારફતે?
મેં એક વિડીયો જોયો હતો.
હા હા
તે મારા છોકરાએ એમ કીધું કે આ વિડીયો સારો છે, આમાં તો તું એક દવા મગવી લે. તો પછી એ દવા મગવી, ત્યાંથી 3 મહિનાનો કોર્સ કર્યો, ત્યાંથી બહુ રાહત છે.
અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, એકદમ કમ્પ્લીટ થઈ ગયું.
અત્યારે બધું કામ કરી શકો છો?
હા, બધું કામ કરી શકું.
હા હા, તો પ્રભાબેન, આ વિડીયો ઘણા લોકો જોઈ રહ્યા છે, તો તમે એ લોકોને શું કહેવા માંગો છો? આ દવા લેવા જેવી ખરી?
હા, આ દવા આ જ લેવાય, બીજી એકેય ન લેવાય, આનાથી જ રાહત મળે.
ઓકે, તમે ડૉક્ટરની દવા લીધી છતાંય કોઈ રાહત નહોતી, પણ આનાથી એકદમ કમ્પ્લીટ થઈ ગયું.
નહીં, હા, ડૉક્ટરની દવા તો બહુ અગ્નિ મળી હતી થવા હમણાં શરીરમાં.
શરીરમાં અગ્નિ થવા માંડી. આનાથી કોઈ આડઅસર થઈ ખરી?
નહીં, કોઈ નહીં. હા, 3 મહિના લીધે કાંઈ નથી થયું આનાથી.
કોઈ જાતની આડઅસર પણ નથી થઈ?
નહીં.
ઓકે, તો પ્રભાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.